પાલિકાના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ થયા વિનાનું પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું કૌભાંડ સપાટી પર આવ્યું છે. ભાજપના જ કાઉન્સિલરે અટલાદરા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાછળ એક કિલોમીટર સુધી જઈ રોજનું પાંચ કરોડ લીટર પાણી સીધે સીધું છોડાઈ રહ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવા સાથે તેની સફાઈ માટે કરોડોનો ખર્ચ કરવામાં આવશે. બીજી તરફ ખુદ પાલિકા દ્વારા જ નદીમાં ગટરના પાણી સીધે સીધા છોડવામાં આવી રહ્યા હોવાનું સપાટી પર આવતા તંત્ર દોડતું થયું છે. વોર્ડ પંદરના ભાજપના councillor Ashish Joshi Atladara sewage treatment પાછળ આવેલા ઝાડી ઝાંખરામાં એક કિલોમીટર સુધી જઈને ટ્રીટ થયા વિના ગટરનું પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યા હોવાનો પર્દાફાશ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એક તરફ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તો બીજી તરફ ખુદ પાલિકાના જ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ગટરના પાણી સીધા છોડવામાં આવી રહ્યા છે, એટલે અધિકારીઓ નાણાંનો વેડફાટ કરી રહ્યા છે. આ તંત્રની લાપરવાહી છે. તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરવામાં આવે. આ ગટરના પાણી વિશ્વામિત્રી નદી અને તેના જળચર પ્રાણીઓ માટે નુકસાનકારક છે. તંત્રને વિશ્વામિત્રી નદીમાંથી માટી કાઢવામાં જ રસ છે, પણ તેની સફાઈનો કોઈ પડેલી નથી.
ગયા મહિને મેં ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનમાંથી છોડાતું અનટ્રીટેડ વોટર જેનો સ્પોટ શોધ્યું હતું. ત્યારબાદ આવું ક્યાં ક્યાં છે શહેરમાં, વિશ્વામિત્રી નદીમાં પણ અટલાદરા એસટીપીમાંથી રોજે પચાસથી સાઠ એમએલડી અનટ્રીટેડ વોટર ચોવીસ કલાક વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે તેવું મારા ધ્યાનમાં આવ્યું હતું. અઠવાડિયાની મહેનત બાદ એક્ઝેક્ટ લોકેશન મળતા આજે અમારા દ્વારા ત્યાં વિઝિટ કરવામાં આવી. ખૂબ જંગલ, કોતર અને ઝાડી ઝાંખરા છે. નદીના કોતરના એરિયામાંથી આ લાઈન ગુપ્ત રીતે જેમ નાખીને છોડી દેવાતું હોય પાણી, એ રીતે નાખવામાં આવી છે. અનટ્રીટેડ વોટર બહુ જ ખરાબ પરિસ્થિતિથી આખી વિશ્વામિત્રી નદી ત્યાંથી કહેવાય કહેવાય કે આખું પ્રદૂષણ ત્યાંથી જ વધારે પડતું અંદર ઉમેરવામાં આવે છે. જળચર પ્રાણીઓને પણ તકલીફ. જીપીસીબી, સીપીસીબી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટના પણ અને એનજીટી, આ તમામ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તંત્રને જરાક પણ એની ડર ના હોય એ પ્રમાણે બિંદાસ રીતે આ વિશ્વામિત્રી નદીમાં આ પાણી છોડાઈ રહ્યું છે. અત્યારે જ્યારે આપણે નદીને શુદ્ધ કરવાની વાતો ચાલતી હોય, નદીને ઊંડી કરવાની, પહોળી કરવાની વાત ચાલતી હોય, ત્યારે આ ત્રણ વર્ષથી આ રીતે વિશ્વામિત્રી નદીમાં ગંદુ પાણી છોડાઈ રહ્યું છે, જે તંત્ર જાણે જ છે. હું નથી માનતો કે ડિપાર્ટમેન્ટના લોકોને ખબર નહીં હોય કે આપણે અહીંયાથી અનટ્રીટેડ વોટર છોડીએ છીએ.
બાજુમાં પાપ છુપાવવા બીજા એક પ્લાન્ટ પણ નવો નાખવામાં આવ્યો છે, એમાં ટ્રીટેડ વોટર છોડીએ છે એવી રીતે બતાવવામાં આવે છે. પણ જે આ પ્લાન્ટ છે એની બાજુનો એ પિસ્તાલીસ એમએલડીનો વર્ષો જૂનો પ્લાન્ટ છે ને એ પણ આ જ રીતે કાર્યરત છે. હવે સવાલ એ છે કે વર્ષે અને દર મહિને જે ઓએનડેમના રૂપિયા ચૂકવવામાં આવે છે, આ પ્લાન્ટના અટલાદરા પ્લાન્ટમાંથી જે પાણી ટ્રીટ કરીને છોડવાનું એને અને જેનો ઓએનડેમનો ઇજારો છે, જે રૂપિયાની ચૂકવણી થઈ રહી છે, એ કયા આધારે થઈ રહી છે એ પણ ખૂબ મોટો તપાસ માગી લેતો એવો વિષય.
અટલાદરા ખાતે ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે. એમાં બે ફોર્ટી થ્રી એમએલડી ફોર્ટી થ્રી એમએલડીના અને એક નવીન એટી ફોર એમએલડીના, એમ કરીને ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા આવ્યા છે. એમાં જે બે ફોર્ટી થ્રી એમએલડીના પ્લાન્ટ છે એમાં ફોર્ટી થ્રી એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે. એટી ફોર એમએલડીનો જે પ્લાન્ટ છે એમાં પણ around sixty five to seventy M L D જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે. હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલું છે એની વાત છે તો એના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે. એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે, દરેક પ્લાન્ટ દીઠ એ પ્લાન્ટ દીઠ રોજે રોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે. એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશનની લેબ છે પીએચએલ, જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં, કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં, વોટર ધારાધોરણ મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહે છે કે નહીં એની પણ ચકાસણી કરવામાં આવે છે. અને થર્ડ છે જીપીસીબી, એ પણ પિરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે. એ બધામાં અત્યાર સુધી અમારી પાસે રિપોર્ટ છે કે એ બધા પ્રમાણે અને અમારું પણ જે પીએચએલના પણ લેબોરેટરી પ્રમાણે ત્યાં જે વોટર જે ટ્રીટમેન્ટ થઈને નીકળે છે એ ડિઝાઇન પેરામીટર જે બીઓડી, સીઓડી, પીએચ, ટીએસએસ છે એ પેરામીટર મુજબ જ હાલમાં નીકળી રહ્યું છે. એટલે અનટ્રીટેડ પાણીનો જો એવું કંઈક છોડી દેવાવાળું વાત હોય તો હાલમાં પણ અમને જેવા ન્યૂઝ મળ્યા છે એવા તાત્કાલિક હમણાં સેમ્પલ કલેક્ટ કર્યા છે, એ કંઈક રિઝલ્ટ હશે તો ધ્યાનમાં આવશે. પણ જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી એવું અનટ્રીટેડ વોટર ત્યાં છોડવામાં આવતું નથી. હાલમાં વિશ્વામિત્રી નદીમાં પણ કામગીરી ચાલી રહેલ છે. અનટ્રીટેડ વોટર હોય ત્યાં પણ દુર્ગંધ મારી શકે, પણ એવું હજુ સુધી કોઈ ત્યાં કામ કરતા કે અમે જ્યારે વિઝિટ કરીએ તો એવી કોઈ કમ્પ્લેન અમને આવી નથી.
એ ટીમ સાથે આખું જગ્યા જોવા નથી મળ્યું. આજે સમા વિસ્તારમાં ગયા હતા. આવનારા દિવસોમાં બાકીની જગ્યા પણ વિઝિટ કરીશું અને એવું હોય તો તપાસ કરીને આગળની કામગીરી.